વાલા ખેડૂત પુત્રો, મગફળીની ખરીદીનો નવો નિયમ જાહેર, એટલે કે આપણા ગુજરાત સરકારના જે કૃષિ નિયામક છે એણે પ્રેસ not દ્વારા એક જાહેરાત કરેલી છે, એની આપણે વાત કરીએ. એટલે જે ખેડૂતના રજીસ્ટ્રેશન થયેલા છે એ પણ ફેલ થઈ શકે છે અને એમાં ફૂલ કડક કાર્યવાહી કરવામાં આવશે. અને આપણે આગળના વિડીયોમાં પણ ખેડૂતો કીધું હતું કે મગફળીનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થયું છે અને આ પુષ્કળ પ્રમાણમાં વાવેતરના કારણે ઘણા બધા ખેડૂત મિત્રોએ ટેકાના ભાવે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાની પણ ઝડપ વધારે પકડેલી છે, જેના કારણે ફોર્મ પણ વધારે ભરાણા છે અને કડક કાર્યવાહી પણ ખેડૂતો માટે આ સરકાર કરશે એવું આપણે પણ કીધું હતું. એટલે આપણા માટે ફૂલ કડક કાર્યવાહી છે. એમાં સેટેલાઇટ ઇમેજ દ્વારા સર્વે કરવામાં આવશે અને એ સર્વે કેવી રીતના કરીને કેવી રીતના ખેડૂતોને મગફળી વેચવા જવાની રહેશે, કેવી રીતના મગફળીના ખેડૂતોના ટેકાના ભાવના જે ઓનલાઈન રજીસ્ટ્રેશન છે એ ફેલ કેવી રીતના થશે એની માહિતી આપણે આજના વિડીયોમાં મેળવવાની છે. તો સૌપ્રથમ સાગર ખેડૂત પુત્રના આપ સૌ ખેડૂતોને વંદન અભિનંદન. આપણે જો તમે આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં નવા હોય તો નીચેનું બટન દબાવીને સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરી દેજો, જેથી કરીને તમને આવી અવનવી સરકારની ખેતીવાડીને લગતી માહિતી, યોજના, સબસિડીની માહિતી મળતી રહે. તો જે ખેડૂત મિત્રો ટેકાના ભાવે રજીસ્ટ્રેશનની પ્રક્રિયા અત્યારે ચાલુ કરી દીધી છે, એક સપ્ટેમ્બરથી લઈને પંદર સપ્ટેમ્બર સુધીની આ પ્રક્રિયા ચાલવાની છે. એમાં પણ તારીખનો વધારો આવે એવી શક્યતાઓ ફૂલે ફૂલ લાગી રહી છે. પણ સરકાર દ્વારા એવું કહેવામાં આવ્યું છે, કૃષિ નિયામક દ્વારા, કે ભાઈ જે મગફળીના ખેતર વાવેલા છે એ સર્વે નંબર ઉપર ડિજિટલ ઇમેજ એટલે કે ડિજિટલ ફોટો પાડીને સેટેલાઇટ દ્વારા સર્વે કરવામાં આવશે. આ સેટેલાઇટ ઇમેજ દ્વારા ખેડૂતોની ખેતરમાં મગફળી હકીકતમાં વાવેલી છે કે નથી વાવેલી એની જાણ કરવામાં આવશે. એટલે ખેડૂતો આપણે જે રજીસ્ટ્રેશન કરી રહ્યા છીએ એ એ જ સર્વે નંબરનું રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે કે જે ખેતરમાં જે સર્વે નંબરમાં આપણે મગફળીનું વાવેતર કરેલું છે. એટલે બિલકુલ ખૂબ ધ્યાન રાખીને આપણા વીસી અથવા તો ગ્રામ સેવકને કહેવું કે ભાઈ મેં આ સર્વે નંબરમાં મગફળીનું વાવેતર કરેલું છે, તો એ મગફળીનો સર્વે નંબર આપણે દાખવવાનો રહેશે. જો તમારા ખેતરમાં અને તમારા સર્વે નંબરની અંદર તમે એ ફોર્મ તો ભરી દીધું છે, પણ એ જ સર્વે નંબરની અંદર તમે મગફળીનું વાવેતર નથી કરેલું અને કૃષિ નિયામક દ્વારા અને જે સરકાર દ્વારા સેટેલાઇટ ઇમેજ પાડીને તમારી મગ તમારા ખેતરમાં અથવા સર્વે નંબરમાં જો એ મગફળી વાવેલી નહીં હોય તો તમારું ફોર્મ પણ રિજેક્ટ કરવામાં આવશે. આ ખુલ્લે ખુલ્લી માહિતી ખેડૂતો તમને આપી રહ્યો છું કે સેટેલાઇટ ઇમેજ દ્વારા તમારા સર્વે નંબર જે ફોર્મ ભરેલો છે એ સર્વે નંબર નહીં હોય અને એમાં કપાસ કે બીજો કોઈ પણ અન્ય પાક વાવેલો હશે તમારા ભૂલના કારણે, તો તમારું રજિસ્ટ્રેશનનું જે ફોર્મ છે એ બિલકુલ ફેલ કરવામાં આવશે. બીજી એ વાત કરીએ એટલે આપણે આ ખૂબ સાવચેતી રાખવાની છે. હવે કદાચ સેટેલાઇટ ઇમેજ દ્વારા તમારો ડેટા નથી લીધો, એમાં એને જાણવા નથી મળ્યું, તો એની સરકાર દ્વારા કૃષિ નિયામકની ટીમ પણ તમારા ખેતરે આવશે અને જોહે કે ભાઈ કપાસ વાવેલો છે, આ સર્વે નંબરમાં મગફળી વાવેલી છે કે હકીકતમાં શું વાવેલું છે. એટલે આ ખૂબ એક જાહેરાત અને ખૂબ બ્રેકિંગ ન્યૂઝ સમાચાર કહી શકાય કે મગફળી મગફળીની ખરીદી વખતે જ્યારે ફોર્મ ભરાઈ જાય ત્યારે ખેડૂતોના ફોર્મ રિજેક્ટ થવાનું પણ ચાલુ થશે. કેવી રીતના રિજેક્ટ થશે? તો કે સર્વે નંબરમાં જો તમે મગફળીનું વાવેતર નહીં કરેલું હોય તો તમારા ફોર્મ રિજેક્ટ કરવામાં આવશે. આ ખૂબ ધ્યાન રાખજો અને જેમ બને એમ આ વિડીયાને અલગ અલગ ખેડૂતો સુધી શેર કરજો, જેથી કરીને એને પણ આની માહિતી મળી શકે અને જાણકારી મળી શકે. તો આ રીતે મગફળી ખરીદી વખતે ફૂલ કડક કાર્યવાહી થવાની છે. એક બીજી પણ કડક કાર્યવાહી થવાની છે, એની માહિતી આપણે આગળના વિડીયોમાં ડેટા લઈને મેળવવાના છીએ. એટલે આજે કૃષિ નિયામકની પ્રેસ not જાહેર થઈ છે એ મુજબ હું તમને કહી રહ્યો છું કે સેટેલાઇટ ઇમેજ દ્વારા સર્વે નંબરમાં મગફળીના ફોટા પાડવામાં આવશે. જોતા રહો રમેશને માટે અવનવી ખેતીવાડીની ટેકનિકલ ડિજિટલ માહિતી ખેડૂત પુત્ર ગુજરાતીમાં, કેમ કે ખેડૂત છે તો જગત છે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.